માધવદાસજી મને યાદ આવે મારા બાપ. કથા તો મારે ઘણી આગળ લઈ જાવી છે, હું પાછો છું, મને ખબર છે, પાછળ છું કથામાં, પણ કથાઓ પકડી રાખે છે સાહેબ. એક એક પાત્ર મારી નજરની સામે આવતા હોય, મને રજૂ કરો, મને રજૂ કરો. એક એવો ભક્ત સાહેબ, જગન્નાથજીના પરમ ભક્ત માધવદાસજી. અનન્ય ભક્ત. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. કહેવા દો સાહેબ, છેલ્લી ઘડી છે, છેલ્લી આમ અવસ્થા ચાલી રહી છે માધવદાસજીની, અને કોઈ બીમારી લાગુ પડે છે. એના જેટલા પણ અનુયાયીઓ હતા માધવદાસજીને આવીને કહે છે, મહારાજ અમને ખબર છે, અમે જાણીએ છીએ કે આ જગન્નાથજી તમારી સાથે વાતો કરે છે, અમે સાંભળ્યું છે. તો મહારાજ આ તમને બીમારી લાગુ થઈ છે તો તમે કહી દો ને, એ તો ઈશ્વર છે, સર્વ સમર્થ છે, તમારી બીમારીને દૂર કરી દે. માધવદાસજી કઈ બોલ્યા નહીં. એક દિવસ, બે દિવસ, મહિનાઓ ઉપર મહિનાઓ વીતવા લાગ્યા. હવે તો એવી અવસ્થા આવી ગઈ છે કે પથારીની અંદર જ મળમૂત્રનો ત્યાગ કરતા થઈ ગયા છે. ઊભું થવાની પણ શક્તિ રહી નથી, એટલી બધી તબિયત નાદુરસ્ત. મુખની અંદર કૃષ્ણ પરમાત્માનું નામ છે, શ્રી કૃષ્ણ શરણમ મમ. ભગવાનને ચિંતા થઈ હો, મારો ભક્ત છે આટલો દુખી થાય છે, આજુબાજુમાં કોઈ હવે, કારણ કે એવી સેવા કરવી કોને ગમે સાહેબ? કોઈ બાજુમાં પણ નથી આવતું, દુર્ગંધ આવે છે. અખિલ બ્રહ્માંડ નાયક જગન્નાથજી એ સમય આવે છે, હાથની અંદર રૂમાલ લઈ માધવદાસજીને સાફ કરે છે. અને અચાનક માધવદાસની આંખ ખુલી અને જ્યાં જગન્નાથજીની મૂર્તિ જોઈ, ભગવાનને જ્યાં જોયા, કહે પ્રભુ, બોલે હા માધવ, મને એમ થયું કે કોઈ તારી આજુબાજુમાં નથી ને, આખી જિંદગી તે મારું ભજન કર્યું છે અને ઓમે માધવ, તારા સિવાય દુનિયામાં મારું છે કોણ? ભગવાન કહે છે, જગન્નાથ, તું મારો છે, હું તારો છું. કહે પ્રભુ રહેવા દો, આપ મારી સેવા કરો, આ યોગ્ય ન કહેવાય. માધવદાસજી ભગવાન જગન્નાથજીને કહે છે, એના કરતા તો મેં આજ દિવસ સુધી તમારી પાસે કાંઈ માંગ્યું નથી ને, એના કરતા મારી બીમારી દૂર કરી દો. જગન્નાથજીનો જે જવાબ હતો ને સાહેબ, આ તત્વજ્ઞાનની વાત છે, હું સમજાય અને વંદન છે મારા. કહે માધવ, હું નથી ઈચ્છતો કે તારી બીમારી દૂર થાય. જગન્નાથજી કહે છે, ભગવાન કહે છે. કહે કેમ પ્રભુ? બોલે માધવ, સાચું કહું છું, આ જન્મની અંદર આ બીમારીને ભોગવી લે, કે હવે પછી આ બીમારીને ભોગવવાને માટે થઈ અને તારે આ ધરાતલ ઉપર ધક્કો ન ખાવો પડે, આ 84માં તારે ફરવું ન પડે મારા બાપ, પછી તો હું તને શાશ્વત મુક્તિ આપી દઈશ. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતઃ કર્મ શુભાશુભમ. શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન કહે છે, ભોગવવું તો પડે જ છે મારા બાપ. અવતાર તો તમારે ને મારે જન્મો તો લેવા જ પડશે, કારણ કે આપણે કર્મો બાંધ્યા છે ને. પણ મારો કહેવાનો સુર, મારો કહેવાનો તાત્પર્ય એ છે મારા બાપ, શ્રેષ્ઠ ભક્તો ભગવાનની પાસે કોઈ અપેક્ષા નથી રાખતા.